Halvadno Dhabkar, આપણા હળવદના બળદેવભાઈ ભરવાડ એક નવી ચેનલ લઈને આવી રહ્યા છે, ત્યારે બળદેવભાઈને હળવદના ધબકાર ચાલુ કરવા બદલ દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મારા પરિચયમાં બળદેવભાઈ ઘણા સમયથી છે. આ યુવાન સત્યને ઉજાગર કરવા માટે એમની ન્યૂઝ ચેનલ હળવદમાં ચાલુ કરી રહ્યા છે, ત્યારે મને વિશ્વાસ છે કે બળદેવભાઈ એમની હળવદના ધબકાર દ્વારા હળવદની જનતાને સાચી વિગત ચોક્કસ પહોંચાડશે. લોકોને સત્ય, હળવદમાં સરકારમાં થયેલા કામો, ક્યાંક કદાચ ખામી રહી ગઈ હોય તો એ ખામીને પણ ઉજાગર કરી અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ સારા કામો કરવા માટેની પ્રેરણા આપવાનું કામ હળવદના ધબકાર દ્વારા ચોક્કસ કરશે, એનો મને પૂરો ભરોસો છે. ત્યારે બળદેવભાઈ આ હળવદનો ધબકાર ચેનલ ચાલુ કરી છે એ બદલ હું એમને હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
નમસ્કાર, જય માતાજી. હું આપની લોકગાયિકા સોનલબેન ઠાકોર. જણાવતા ખૂબ આનંદ થાય કે આપણા જ હળવદમાં હળવદનો ધબકાર નામની ન્યૂઝ ચેનલ બળદેવભાઈ ભરવાડ દ્વારા ચાલુ કરવામાં આવેલ છે. તો દરેક મિત્રો, ચાહકો હળવદનો ધબકાર ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આમાં તમને દરેક પ્રકારના સમાચાર મળશે અને અવશ્ય આ ચેનલને લાઇક, શેર કરી સપોર્ટ કરજો. જય માતાજી.
હળવદના જનતા અને હળવદના વેપારીઓ માટે એક હળવદની ન્યૂઝ ચેનલ હળવદનો ધબકાર જે શરૂ થઈ ગઈ છે, એના માટે હું ખૂબ બળદેવભાઈ ભરવાડને ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને બીજું, હળવદના પ્રશ્નોને લઈને હળવદના વેપારીઓને વાચા મળી રહે એવી અપેક્ષા રાખું છું.
મારા પરમ મિત્ર બળદેવભાઈ ભરવાડે ચેનલ હળવદનો ધબકાર જે ચાલુ કરેલ છે તે બદલ તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નાના માણસોના પ્રશ્નો, હળવદ શહેર ગ્રામ્યના પ્રશ્નો તંત્ર અને સરકારી દ્વારા પહોંચાડવામાં આવે તે અને નાના માણસોના કામ કરે તે બદલ શુભેચ્છાઓ.
નમસ્કાર. હાર્દિક શુભકામનાઓ. હળવદના ધબકાર નવી ચેનલ જે સ્ટાર્ટ થઈ છે, તો ખૂબ ખૂબ શુભકામનાઓ.
અને હું વાત કરું શિક્ષણની, તો શિક્ષણની વાત જે નાના ઘરના બાળકો સુધી પહોંચે, એની પ્રવૃત્તિઓ જે છે એ એમના માધ્યમથી પબ્લિક સુધી પહોંચે. એટલે મારી એવી લાગણી છે કે અમારા મિત્રો છે બંને, એટલે ખૂબ આગળ વધે હળવદનો ધબકાર. પ્રજાની જે સાચી વાત છે એ અને જે બનતું હોય હળવદમાં એ સાચી વાત ટૂંકમાં પ્રજા સુધી પહોંચે એવી હાર્દિક શુભકામના.
હળવદના ધબકારને પહેલાં તો ખૂબ ખૂબ શુભેચ્છાઓ, કારણ કે હવે હળવદમાં એક હળવદના ધબકાર નામથી સોશિયલ મીડિયા નવું પ્લેટફોર્મ શરૂ થઈ રહ્યું છે, જે મૂળ તો જાણીતા જ છે બળદેવભાઈ ભરવાડ, જે પહેલા મંતવ્ય ન્યૂઝ, હળવદ બ્રેકિંગમાં બધે કામ કરેલું છે અને કરતા જ આવે અત્યાર સુધી. અને છેવાડાના ગામડા સુધી, છેવાડાના માણસો સુધી જે કોઈ કામમાં કદાચ કંઈક ક્ષતિ રહી જતી હોય, ક્યાંય તંત્ર સુધી, કોઈ રાજકીય આગેવાનો સુધી વાત ન પહોંચતી હોય, એ વાત પહોંચાડવા માટે હળવદનો ધબકાર ખૂબ પ્રયત્ન કરશે અને બધા સુધી વાત પહોંચે અને નાનામાં નાના માણસને ન્યાય મળે, એનું કામ થઈ જાય, એના માટે પ્રયત્ન કરશે. એવા હું હળવદના ધબકારને ખૂબ ખૂબ મારા અભિનંદન આપું છું.